લા જયદીપ,
બોલો કાકા.
ચો જોતો તું?
ખબર તો છે, ગોમના હારે ક્રિકેટ રમવા ગયો તો.
લા ભાઈ, અત્યારે તારે વેકેશન છે એટલે?
વેકેશન તો ચાંદનું પટી ગયું. નિહાળો હવાની હાથ હાથ વાગ્યાની, તમે તો ઊંઘ્યા હોય, અમે જઈને આવતા રહ્યા.
વો વે બરોબર છે, રજા છે એટલે મેચ રમે એમ ને?
ઓવે
આ બધું ઓનલાઈન મંગાવ્યું શું?
ઓવે ઓનલાઈન મંગાવ્યું, કાલ તો મંગાવ્યું તું, ખબર તો છે.
ખરું ખરું ભાઈ.
ના જતો છે.
ઓહો, આવો આવો બકરાજી, બેહો બેહો.
હા હા, કેવું ચાલે કો?
બસ શાંતિ, તમારે કેવું ચાલે કો?
બસ આપણે એડા ઘટાયા છે હાઈડ પડી જવા તે કીધું.
હાઈટ બોડી એડા છે એમ?
ઓય, કાલ ટ્રેક્ટરનું કહેવા જવું છું આપણે કોનથી જીએન ટ્રેક્ટર લઈને આવો તો કાલ ભરાઈ દઉં.
હા હા, ભરાવાના છે એમ ને?
ઓય, અને આર્ય શું ડફડા લઈને ફરતું હોય છે રોજ?
બરોબર. હા
એટલે હેરાન ના કરો કે ગોઠવતો તો મસ્ત બધું પડાઈ નાખાય. હું તમે
અલ્યા, પણ એ પેલા જાણા ગલગુડિયા છોકરાને આખા ગામમાં ઓની રાઈડ છે.
તો તમને બકરાજીઓમાં કોઈ ખબર ના પડે, બરોબર? આ તો અમારી રમત છે ને, એટલે અમને રમવા દો. હવે તમને આમાં કોઈ ખબર ના પડે, લોબુમ બોલો છો.
હા છો હે
જી હા છે. અલ્યા, ઓનાથી નોના હતા ને તારે અમે રમ્યા છે ને, એવું તો તને ના આવડે.
હા.
અલા હેડો હેડો ને, આ બેટ જોયું છે? આ બેટ ઉપાડવાની તાકાત નહીં કે રમ્યા છે.
અલ્યા, આ તો ટમ્પરિયા પ્લાસ્ટિક ના હવે આયા બે તમારા જોડે હતા, તારાથી તો ઉપડે નહીં. અને તું તો છે ચોકા છક્કામાં અમે જીતા અઠ્ઠા મારતા.
હવે બકરાજીઓમાં ચોકા છક્કા છે કોઈ આવડ નહીં. તમે છે ને અઠ્ઠા માર્યા હશે
અલ્યા, આ ભાત ખાશે બે ચોકે તો થાય કે ના થાય અઠ્ઠા?
તો એ તો બે ચોકે થાય, હું તો એક બોલ ઉપર સિક્સર મારું છું. વાત કરો.
અને બકરાજીનો નંબર આવતો આખા ગામમાં આ દડા રમવામાં.
અલ્યા એ તો પ્યારા ને અત્યારે અત્યારે બધું ના થાય તમારાથી, શાંતિ રાખો.
અત્યાર અત્યારે તમારે હું એક દડો ફેંકું ને ઓમ આવટ થઈ ગયો, તમે કોઈ ના થાય તમારે.
અલ્યા, તું હજી ભૂલે છે બકરાજી લે પાછો તો હાલે તો તને ખબર ને સક્કા લઠ્ઠા તો હું જ મારું, તને ખબર ને તું લાય તું તો બેટ નહીં વાગતા વાત તો.
હા, આઈ જો હેડો મેદાનમાં, હેડો. હા હેડો, લે લે, આ ઉપાડીને બતાવો આ બેટ.
અલ્યા મેલો ના સાલ તમારા કોમ નહીં, હવે ઉમરજી તમારા કોમ નહીં, એ તો અમારા છોકરાઓ શિક્ષકો અત્યારે મારે છે.
સાચી વાત કાકા.
લો
અલ્યા, ભલા મણા બકરાજીની આબરૂ જાય ભલા મણા તો વટ ઉપર તો લાય. આ તો હું રમું ચમ ના આવતા થાય. હેડો તમે હારે બારે હેડો.
તમે અને મેચ રમશો એમ?
હા, અલ્યા, તું પેલું બેટ લાય, આ ફોરી ફદુડીઓ ના ચાલે.
હા
હાલ લે, ભારે ઉપાડો, લે લે કાકા.
ત્યાં બોલર કોણ કરશે?
જો હું શું કહું છું, હું હાલ ક્રિકેટ રમીને આવ્યો છું, બરાબર?
હા
અને મને કોઈ શોખ નહીં કે ડોહા ભેગું ક્રિકેટ રમે, એટલે તમારે જવું હોય જો, હું તો આવતો નહીં. લે
હા, તો તું તારા બાપને મેકલ લે.
કાકા, જોજો પાછી ચેવી રમે હો, મને કહેજો પાછા આવીને.
ના બેહી જાઓ, આપણા કોમ નહીં લે, તું મેલ દેજે.
તમે છે ને બીઓ છો કે હું નહીં રમ્યું કેમ?
હા તમારે
હા તાર ગોમના ને બધાને ભેગા કરું ને, હવે તો જોવું જ છે. લા જયદીપ
હા
લે
સ્ટમ્પ ના લા.
હેડો.
હા એ લેતા જો.
હા, ખબર પડે તો હાઈટ બોલી તો વધુ કામ.
એટલે રેવા દે, તમારા કોમ ની રેવા દેજો.
તમે હેડો હવે છે ને આબરૂ ઉપર વાત આવી છે, તમે ત્યાં ગોમને ભેગા કરો. આજે હવે જૂનો દાડો પાછો લાવો, હેડો.
એક કામ કરો, હડો તાર મેદાનમાં અડધો જોઈ લો, હટજો.
હા હેડો.
હે બકરાજી, અલે હજુ કહું છું હડો ઘેર, ઓમાં દાડા નહીં વળે.
હા, એટલે તમે હેડો ગામમાં છે ઓટોમેટિક ખબર પડી જાય કે બકરાનું બેટિંગ એટલે વાર્તા પૂરી થઈ જાય.
એ તો પેલા રમતા હતા.
એટલે પેલા કશું કોઈ જવાની જતી નહીં રી. અરે કોચીજી વયો આવજો, તમારું ટોપ જવાયો.
હડો ભાઈ મેદાનમાં.
વળી કયો ભાઈડો આયો?
આરે આરે જો,
અરે ભાઈડો,
એટલે શું કરવાનું છે?
અલ્યા ઓના છોકરા મને મેણું માર્યું છે કે તમે દડા બેટ ના રમીએ. એટલે આ કીધું ના શું રમીએ કે વટ ઉપર રમવાનું છે, તમે હેડો.
અલે આ ઉંમરે હવે તાન દડે રમાય ખરું?
એટલે મુએ કું ના રમાય, પણ આજકાલના વયેલા છોકરા કઈ જાય એમ ચાલા થોડી ભલા પડે.
ના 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 ના, આરે ફોરી મારે છે કે અત્યારે હું એવો ને એવો હું સક્કા મારું, આ જોવું છે.
અઠ્ઠા અઠ્ઠા
હા એટલે ડબલ ચોકા મારીને અઠ્ઠો મારું એમ.
હેડો.
પણ હું રમ્યો નહીં, પણ તમે ખાલી જોવા આવીને બેઠો બેઠો.
અલ્યા ફિલ્ડિંગ તો ભરજો તમે, હેડો હેડો.
હડો હડો ને હવે
અલ્યા કલાકનું કામ છે, હેડો તમે ચાલ.
હડો. આજ તો કદાચ
અને હું શું કહું છું, આઈડી બોરી નાખવાની છે, ખબર ટ્રેક્ટર લાવી ગયો.
એ તો કાલ વાત હવે, પણ તમે અત્યારે દડાનું આયોજન લઈને બેઠા બેટનું ને
એટલે એ તો કલાકમાં રમીને તો ઘર ભેગા થઈ જાય.
હડો ને ભાઈ, ઘણા ટાઈમે આજ મેચ રમતા આવો.
આજે બકરાની હોમે ચિયો જોતા જૂતે હશે ખબર પડે.
હે બકરાજી, હવે આપણા જોડે મેદાન તો નહીં, પણ આ રહ્યું આપણું મેન મેદાન ગણીએ છીએ.
હા, અલ્યા તમે ઓની અંદર હું ભૂકા કાઢી નાખે, તમે ચિંતા ના કરો.
આવો
અલ્યા વાતો સારું છે, વાતો ખાડામાં રમેલા છે અમે પેલા.
એવું એમ ને?
તારે ભલા મળા તમે તારે વાય કણ ગોઠવી દો, વાય કણ ગોઠવો.
એટલે શેતુરજી,
એટલે ગભાજી,
એટલે હોય તમે તમે હોય તમારું જ કામ છે. તો
એટલે આ બીજી વાત થોડા, આ શું નાટક મોડ્યા છે?
આ છે ને હવે છે ને નોનપણ પાછું લાવ્યું છે આજે વટ ઉપર.
એટલે તમે મેચ રમવા આવ્યા છો એમ ને?
હા, અને
ટૂંકમાં
ઓ ઓ
બકરોજી જીત છે.
આ તમે પ્લાસ્ટિક નો લાયા છો,
અરે ભાઈ જે છે એ બરોબર છે, તમારે રમવાનું છે.
રમવાનું છે. અને મેચ નું તો તમને ખબર નહીં, આપણે પેલા મારે જવાની શું રમતો હું.
ખરું ખરું ભાઈ. લાવજો બકરાજી ફોન હોય તો.
પણ ચલાવતો ને ઘરે.
ના આ લાવ, આપણે પેલા વિકાસજીને ને સોમા કાકાને બોલાવી લો.
આ રહ્યો સોમકા. હા,
હા હા, એને બોલાવો, જેને બોલાવો ને બોલાવો. બિલ્ડિંગ ભરશે ને તો બહુ છે. શું કેવું ભરતી?
કપરા છો કોઈ?
એ કપ તપ કપ બપ નહીં જોતો, ગોમમાં વાત થવી જોઈએ.
હલો એક મિનિટ. હા સોમા કાકા, ભાઈ પેલા વિકાસજીને લઈને આપણે ખેતરમાં આવો.
બકરા બકરાજીને લોહી કઈને છે ખાલી.
ઘઉં નહીં વાટવાના. એ બકરાજી બોલે એમને લોહી કાઢે છે, મેચ રમવી છે. ના રમાય એમ? એટલે આવો તો ખરી. હા દાદા હાલો હાલો.
એટલે વિકાસજી, સોમા કાકા, તમે વિકાસજીને લઈને આવો હોય, તમારું ખાસ કોમ છે.
એટલે સોમો આકો છે, વિકાસજી લઈને આવજો.
હવે બીજી વાત, ટાઈમ બગાડતા નહીં, ટાઈમ ઓછો છે.
ગભટે જોડે
બાજુ કશો છે ભૂલ થઈ.
ના ના ના, હાલો.
ફોન મારો છે.
હે બકરાજી, તમારા તો શોખ છે પણ હું રમી તો નહીં, શું કર્યું?
હા, તમારે ના રમી એકતા હોય ને તો ચેડે તો આમ ઉભા રહી શોખ નહીં ઉભા રહી કહો.
તમારા આટલો બધો શું શોખ થઈ ગયો કઈડા કઈડ પણ?
શોખનો શોખનો સવાલ નહીં, ઓના છોકરો મને બોલી ગયો જમતા.
એ બકરાજી, જો આપણે મેચ નો બહુ શોખ છે, પહેલો દાવ હું લઈશ.
હા,
એટલે મોબાઈલ તો હતો મારી જોડે. ચાલ ચડો.
એ તો ભાઈ નંબર પ્રમાણે, એમાં ચીટિંગ નહીં.
હા, એમ બરોબર. હવે હું શું કહું છું, પહેલી બોલિંગ આ સેતુ સિંહ કરશે.
હા હા, જેને જે કર્યું કરો, બેટિંગ તો આપણે જ કરશે.
હા, આ શું મોકલ લાય વિકાસજી ને.
એટલે આ એ મારા બેટો
હા હા,
અરે અરે ભાઈ,
આટલામાં જ નજીક જ હતા.
અરે હું હું ખેતરમાં આવ્યો તો રાશી ખેતરમાં કામ કરે, મને કે છે તો ફોન આવ્યો છે.
હું શું હું શું કહું છું, તમારા કાકા આવો
આ ફોન આવ્યો. હા હા,
હા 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 બરાબર.
તેમ કે ગમના વળી જાઓ. હવે ઓલો છોકરો એમ કહે છે કે તમે બકરા કે કાકા કે તમે ના રમી કહો. અલ્યા કીધું ના, અલ્યા શું ના રમી કે વાત કરો છો, આ ધવાની જતી રહી આવ રમીને તો
ના રમે કો, તમે ના રમે કો.
એ બધું છોડો. આપણે પેલા મેચ રમતા ને આપણા ગોમના છે બૂમ પડાવતા ભાઈ. એટલે આ બાવન ગોમમાં નોમ હતું. હડો, એવું જ રમવું છે ને.
એમની સાચું છે.
લાવ મોરમ બોલો.
એક મિનિટ, એક મિનિટ,
એક મિનિટ, પેલા આપણે બાજુલા ગામમાં આપણે IPL રમવા ગયા હતા, પટ પડી ગયા હતા ને, અને મેં અને મેં બોલિંગ ને બેટિંગ કેવી કરી હતી.
એ તો વાત ના થાય હો ભાઈ. છ બોલમાં છ સિક્સરો મારી હતી. એટલે એ આ છોકરું કેનું તાર રમવાનું છે બકા મેચ? હારું હારું, આવશો રમતું.
આવી જા ફિલ્ડિંગ ફિલ્ડિંગ ભરો.
હડો તો હું નંબર પાડું. બકરાજી તમે તમે જ રહો. હડો, એક બે ત્રણ ચાર પાંચ ને છ.
હા
એ હું પાડું નંબર.
ના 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 ના, એક મિનિટ. આ કોણ કો? હડો.
હા, શેતુર શેતુર
હે હા, બરોબર.
એ સેતુ સેતુ આવે ને નહીં અન્ય નહીં.
ના ના નહીં,
હા હડો ભાઈ, પેલ થઈ ગયા. એક મિનિટ, એક મિનિટ.
હા ના કે
તું પેલા હાથ ના પકડ, મને ખોટો અંદાજ આવી જાય, લોચો થાય.
ધ્યાન કરજે એમ પાછા કે આનો ભાઈ.
હા હા
આ કોણ?
શેતુર.
બરોબર ભાઈ,
હા ભાઈ બરોબર, હવે બરોબર.
હા, કાભાજી
હા હવે
હજુ નહીં કીધું.
ખબર નહીં,
આ કોણ?
કોલજીજી
બરોબર છે ભાઈ, બરોબર.
પાંચમો, પાંચમો.
પાંચમો.
ક્યાં
એ તો એ પછી તો એમને કહેવાય ને ભાઈ, પછી તો કહેવાય યાર.
ક્યાં કહેવાય
આ કોણ?
હા, સોમા કાકો
સુમાકા, બરોબર છે ભાઈ.
બરોબર, આ કહેવાય નહીં, એ વાત સાચી હો, ના ખબર પડી જાય.
હા
હવે તમારી વાત દિમાગમાં આવી. હવે આ કોણ?
વિકાસજી
બરોબર છે ભાઈ,
આ કોણ?
બકરાજી પોતે
એ જો ભાઈ, જો ભાઈ,
આઈ ગયો લે.
બરોબર છે.
સાતમો નંબર છે.
હે અલ્યા કશો વાંધો નહીં, પેલો નંબર કયો આવ્યો?
હમ
હજી તો નહીં, આ બે નંબર બાકી છે.
હજુ બાકી છે ભાઈ.
કેવું
હવે મેન આયા.
હવે પાડો નંબર પાડો.
આ કોણ?
શેતુજી
હા, ભલે ભલે ભલે, જોઈ લો ભાઈ.
બરાબર.
એટલે મારું ઓળશું એક વાર તો મારો નંબર જો તમે ફેરથી આવ્યો.
અને આ કુણકો
કપાજી.
હા હા રેડી છે ભાઈ.
થઈ ગયા ભાઈ નંબર.
હા,
હડો હવે પેલો શાતુર આવ્યો છે, બરોબર? પણ આપણે પેલો નંબર લેવો નહીં, કારણ કે આપણે બોલિંગ કરવી છે.
કશો વાંધો નહીં. ચમ બોલિંગ કરી કરો હળો.
પેલો નંબર વિકાસજી ના આલ્યો મારો. હડો
આ વિકાજી ના કશો વાંધો નહીં.
એટલે આવો ના ચાલે.
ચમ
બીજો નંબર મારો તો મન ના લે પેલો.
આ તમને આલ્યો. હડો બીજો મારે બીજો નહીં લેવો ભાઈ.
ના ભાઈ, મારો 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 ભાઈ.
આ ભાઈ પેલો તારો, બીજો ભાઈ મારો.
હા હા
અલ્યા આખી ટીમ ને કહી દીધું તો બકરો જો ફાઈટ ના કવરાઈ જાય ને તો ફાઈટ કહી દે.
હા.
એ ગભાજી,
એ ગબાજી ઓ આ બાજુ ગોઠવો.
મોલ આવો આટલે આટલે.
વાહ સૂર્ય તે બાજુ છે, સૂર્ય તો ચાલશે.
અરે હો હો,
ચાલશે ચાલશે. જો સતુજી પાછળ હું રહેશો.
હા હારું હારું. હવે કોણથી તમે ઓમ આવતા તો સુમાતા તમે આપણે પેલી બાજુ આવતા હતો. હા બકરાજી તમે ઓમ આવતા હતો.
હા
લે ચોજી પેલું છોકરું સુંઢા હેડ તું આપણી હારે.
એ ભાઈ આ ફોન મેકાય ને, ફોન ફોન મેકાય.
હે
મેલા મેલા.
હા મેલ દો મેલ દો સાઈડમાં. આ શેતુ છી આ વિકાસ ભૂખડીને તો ખટાક કરીને પાડી નાખશે.
હા, આખા ગામમાં તમે એક જ છો. હા,
આ ભાઈ તું જોઈ લે ખાલી આપણી બોલિંગ.
એ સાતુજી હવે બોલિંગ કરો હડો, એક જ બોલે આઉટ કરો તાર.
હા એ બકરાજી આમ આવતા રહો, આમ ડાબી બાજુ.
હા
ક્યાંક બેક ભાઈ પકડવાની જરૂર નહીં, કારણ કે એક જ બોલે આપણે પાડી દેશું.
હા હા તો તો મજૂરી ઓછી.
હા એટલે સુમા કહો હતા તો.
અને હું ચમ ના રહું?
એટલે આ છોકરા તું એક કામ કર ને, પેલા કોંતીબાન જોડે જતો રે, દડો આવે ને નહીં પકડવાનો, કારણ કે પેલા રણે આઉટ જ છે આ ભાઈ.
બોલે બોલે.
અલ્યા ઓમાં ઓમાં તો કહી જહા દડો.
હા કદું બોલિંગ માતાના.
ચાલુ કરો હળો. ખરેખર માતાના પહેલી વાર છે.
ના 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 ના.
પકડો પકડો પકડો. અલ્યા કેચ મસ્ત હતો. ક્યાં છે તો શું કરે હતું?
હે
શું કર્યું આ તે?
એટલે ભાઈ હું થોડો પાછળ રહી ગયો એટલે પકડી ના ગયા.
અલ્યા તારો મસ્ત કેચ હતો ને.
કશું વાંધો નહીં, હજી પાંચ બોલ બાકી છે.
આ જા હેલ્પર પાડી જતા રહો.
સારું
એટલે કાલે આવીશ કે પમદાડ આવીશ?
નહીં નહીં આઉટ નહીં નહીં.
હે?
એ ભાઈ નહીં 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 હો, એ નહીં નહીં આવો.
નહીં
અલ્યા મર કે તારે.
લે તું એ બકરા મને તો એમ કે આ શાતું છે શેકી નાખ્યો આને.
પૂછો કે પાછી આઉટ નતો.
ના ના તો ભાઈ કશું વાંધો નહીં. એ બકરાજી એક કામ કરવામાં આવે,
હા બોલો.
બેટિંગ કરો.
હવે મારે પૂરી ઓવર નાખવી નહીં, આટલે હું ઓવર કેન્સલ કરું છું, કારણ કે ઉંમર પર મને હાથ ચડે છે.
હા મને આલો છો.
તમે નાખો.
ગયો વિકાસ ભૂખડ ગયો તું. હા હા
બકરાજી, આપણે તમારા પર વિશ્વાસ છે.
અલ્યા અમારા ડોહા રાખતા હતા, તમારા દાદા રાખતા, તમે રાખો જૂના પૈસા.
હવે તમારામાં તાકાત નહીં, ફટાફટ દડા નાખો.
અને પેલો કોંતી કાળિયો જો છે,
આ તમે આર્યો કોણથી કર્યું?
એટલે વાપરતો નહીં કે લે કોંતીજી, આમાં વાત કહું. આ છોકરા આમાં, આ સોમા કાવામાં, એ આમાં ગભાજી આમાં.
એટલે આ કેચ નહીં યાર.
એટલે આ બધા ભેગા કરો બોલાવે છે કે
ના ના, તમે જતા રહો, તમે જતા રહો.
શું નાસ્તો આવી ગયો?
તમે બેટિંગ કરો.
નાસ્તો
ના ના, બોલિંગ કરો તમે. જો વાપરો, આ ભૂખડ છે ને, આપણે પેલા મેચ રમતા તારે ખતરનાક તારે શિક્ષણ મારતો ભાઈ. સાચું.
મારો બટો ખતરનાક.
એટલે આરે આઉટ નહીં થાય ને આપણે ગોઠે નહીં. એટલે કોમ કરો કોંતીજી, જેવો દડા બેટ ઉપર આવે ને એટલે દડા હમું ટાંકીને દોડજો. તમે બેટ ઉપર આવે ટાંકીને દોડજો, અને તમે બેટ ઉપર આવે કે ના આવે હાથ આમ કરી દેજો, એટલે દડો હાથમાં આવશે અને છેતું તો પોકી વળશે.
ચતુજી, નાસ્તો ના આવે?
હા, એટલે આ IPL રમવા આયા છે.
તું છોપ કોમ કર ને, ફિલ્ડિંગ બસ કર.
હા હા.
હા સુંઢા, તને તાપ નહીં લાગતો ને? હારું
તમને આવડ્યું નહીં.
ચમ
આમ ના છે ને એ વખત પેલું બાદ હું તકાટ દો તો દડો આઉટ ડાયરી.
તમે ફિલ્ડિંગ કરો, હજુ બોલિંગ તો હજુ મારા હાથમાં પહેલી વાર આવી. ચાલો એ બધા પાછા રહો.
અલા હેડ કે ભાઈ
એટલે જોવું પડે બરોબર વાત કરો તો.
એમ. હા, શાબાશ બકરા, શાબાશ. મને ખબર હતી. એ આ ભૂખડ જો જો
એ જો, એ જો, એ જો, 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 મારો મારો મારો.
જોયું ભાઈ, ક્યારે બીજો દાવ ક્યારે હતો? હાલો હાલો ભાઈ, વાહ ભાઈ વાહ.
વિકાસ ભૂકર ખોટું ના લગાડતો, આ તો બચપનનો ખેલાડી છે બકરો. એટલે
પણ આ તો સેતુ ચાર બોલ એના આલ્યા એટલે હો ભાઈ.
એક જ ઓવરમાં એક જ બોલમાં પટી ગયો.
વાહ ભાઈ વાહ.
બકરાજી તમે ને તમે બોલ લેજો હો ફેરે.
હા બોલિંગ તો હું જ કરીશ. લાવો દડો લાવો તમે.
એવું
હા
એ તો આ સેતુ ને ભાઈ આઉટ ને તો કરવો એટલે નકર ચારે પાડી દઉં.
એક કામ કરો, હા કોંતીજી એક વખત એક બોલ કોંતીજી નાખો.
હા, એવું કરવું છે?
હા લ્યો કોંતીજી, એ તો બરોબર.
મારા કપા દુખે ને બોલો.
લા નાખો કે આપણે ચો વળી હાચી પેલી શું કહેવાય?
IPL
ના હું નાખો.
હા હાચી જો ભાઈ, તમે આઉટ હાલ નહીં.
તું તું ચેડે
બસ બસ બસ.
આમાં
તમે શું કાતો હતા?
એ ભાઈ ઉભા રહેજો એક મિનિટ, એક મિનિટ હો.
હા
હા
એ કે બાબા સાક્ષાત પેટ આવશે.
પેલા ગબાની યાદ કરો.
એ હવે હા
હે કપાજી, આમ કોઈ દગો જ નતો કર્યો ને?
દગો એ તો રહેતો કરો, કોઈ ફિલ્મ કરો બહાર. આમ છે એક મિનિટ આવા દો.
ચાલો. લા વિકાસજી, સ્ટમ્પિંગ કર્યું તો આઉટ થઈ ગયો. હા
અલે આપણે
હવે જો ખાલી આ ગભો શિક્ષણ ચડાવે.
લે ભાઈ, તમે રહેવા દો.
તમે બોલિંગ બરોબર નહીં, બકરાજી ના લો.
એ બોલ હરકા રાખો, બધા વ્હાઈટ આવે છે.
હા એ વાત સાચી. આ દેજો વિકાસજી ભૂખડ.
અલે શેતુરજી, મને નાખવા આલો હવે.
હા તો હું એમ્પાયરમાં જઉં.
હાર તું આવી જા.
આ એમ્પાયર શું કહેવાય આ પાછળ?
ફિલ્મ જ કહેવાય આપણી ભાષા.
હે હે કીપર.
કીપર કીપર.
ફિલ્મ બરો પાછળ ગુજરાતી.
એટલે પણ આઘા આઘા તો લો.
એટલે ઓનું દડું ચોય જાય નહીં, તું તો ચિંતા ના કરશે. તું
એમ
એક મિનિટ, એક મિનિટ સાતુજી બતાવજો, પાવર બતાવજો ખાલી ગભાજીનો.
બતાવો ભાઈ.
તાર બધાના કાપા કાઢું ને તમે કાપા કાઢતા જોઈ લો આજ.
હા ખરું ખરું. લે શિક્ષણ આવે છે.
શું કરી તે? અલ્યા હરખું માર કે વિકેટ કર.
ભાઈ હરકો રાખે, હરકો રાખ ને કે મજા ના આવે.
અરે આનો ડાફોડી ના તારે.
હવે મને દાપડે ભાવે વધારે. મારા બાએ આપણે રમતા
એ કપાજી, સાઈડ મારો થોડા.
એ ઓય થોડું સ્ટમ્પ તો બતાવો,
ભાઈ દીકો ધીમે નાખે.
ધીમે નાખજો ભાઈ. લે દોડો છો માકા, દોડો. આવા દે. ઓય ઓય ઓય, લા ઓય.
એક રન લઈ લીધો.
અલ્યા ઓ બાવજો, ઓ બાવ કોનથી જેલા સુમા કામ આવો. તમે શું કરો છો આ યાર?
અરે શેતુરજી, એટલે તમે જો પેલા જ બોલ હમણાં કેચ, તમે કેચ પકડવા દે રે બધા. હા હા,
એવું?
અલ્યા તમે ચિંતા ના કરો, હજુ હું છે ને અડધો કલાક ઉભો રહેવાનો છું એ બેઠે તો.
અલ્યા મારા હાથમાં બોલિંગ આવી તો એકી બોલે તું જવાનો છો, તું જા ને ભાઈ તો કર તું લા.
બસ તમારો નંબર આ બાજ નહીં આલો. રેડી?
હા કટે કરે.
એટલે આ બકરાજી નાલ ને ભાઈ.
એક જ દડો ખાલી.
સારું સારું. કપાજી, મને લાગે હવે તમારા ગાભન નીકળશે હો ભાઈ.
મારા નહીં, આ જેટલા ઉભા છે ને પેલા પેલા સોમાજી, પોંચીજી, આ ભૂખટ, આ પેલા સુનમ પેલું, હા એના બધાને કાઢવાના છે તમારે ઉધી.
તો એ જે હોય હટજો સમજો બકરાજી. લા આઘા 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 આઘા
હા ગબાજી શાક શાક આપજે રમવા.
સુમા કા ઓમ દો.
અરે વાહ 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 ભાઈ, ખરું હો ભાઈ. વિકાસજીએ કીધું હતું કે કેચ પકડવામાં તૈયાર રહેજો.
હા
કા ગભા
કાભા જ્યાં
નીકળી જા ગભા ભાઈ, બોલ ને હવે ચમ મોઢું નહીં બતાવતો.
આઉટ આઉટ. કામ કા પાજે શું થયું?
તમે કહો, મારા બા હાજર નતા એટલે.
હા લાવો હડો.
એ નાસ્તો કરવા જ્યાં છે ત્રણ દરવાજે.
ઓએ કાકડો બની જા.
તો
એ એ એ ભાઈ, બોલિંગ
ઓલા સેતુજીએ પેલા બોલે ઉડાડી તું તું લાય મારા હાથમાં.
અલા, તમે હજુ બોલિંગ જોઈ નહીં. હું જેટલી વિકેટો લેતો પેલા ખબર હે તમને?
બકરાજી તમે ચડો તારો.
ચડે જાવ.
હા, ઓમ સાઈડમાં રે.
એ ગભા
હા, નાખું, તમે તૈયાર રહો.
એક મિનિટ એક મિનિટ.
એટલે શું થયું સેતુજી?
હા એટલે તને મેચ ને હજુ નિયમ નહીં ખબર ભાઈ?
શું થયું? ચમ બધાય ખબર છે?
ખબર છે આ નિયમ?
તમારા વખતે આ નિયમ આવ્યો, પેલા મારા બેટા એમને દડા રમી જાય કશું નહીં.
એ લોકોને હજુ ખબર નહીં પડતી. આવો દેખ તાર ગભલા.
આઉટ ભાઈ, વિકેટ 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 વિકેટ.
હા
શાબાશ સતુ શાબાશ.
વાહ જતો ખેલાડી વાહ.
એ એ એક મિનિટ, સી તો જો સી.
એ શીશો છે.
એ તો મને તાપના ભાઈ આપણે રમતા નહીં હો.
એમ નહીં, એમ કહો તમારા કોમ નહીં.
અલ્યા એના છોકરાને નહીં આવડતું કે ઓને નહીં આવડતું?
શાતુરજી ચો ખેલાડી છે, એ તો આઉટ થયા.
બકરાજીનો નંબર આવ્યો.
હવે ભાઈડાને આલી દો અને સસુંદરો બધા ફિલ્ડિંગ ભરો. ચાલો હળો, આ બે ઠોરા ના સારા ફદોડિયા.
હાલો,
આ લીધો કશું વાંધો નહીં.
એક બોલ બાકી છે, એક બોલ બાકી મારે.
હે
ચાલો હળો ફિલ્ડિંગ ભરો બધા. હાલ બધા શેટા જતા રહો, આપણા બધા અઠ્ઠા જ આવે છે.
એ ભાઈ એક મિનિટ, આ મને લાગે લગાઈને આવી ગયું. આટલે બોલિંગ તારો બા કરે.
અરે હા ભાઈ બીજા સેતુજી હાલ.
ના વિકાસજી.
સાતુજી વાત કરું ચાલ ને, ખાલી એનું જ દીધું તું.
હા હવે તું ભાઈ હેડ છે.
હું પાછળ જાઉં.
ના હોય ને હોય ને.
એટલે તમને ના ખબર પડે, પાછળ જો આગળ
એટલે ભાઈ તાર રમવાનું છે
હું તો રમી છે જ કે તાર.
તાન ક્યાં હવે આગળ જતો.
અલ્યા ભાઈ જા ને તું તો કરે.
ટક્કર આવશે ને ભાઈ, નોમ તમારું આવશે, ભય પડે તો.
હો દા
હા, હારું ચાલે હતા.
લા ધોર ત્રીજો ત્રીજો. લા લા સાતુરજી, લા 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 લા.
કઈ બે બે રસ્તા.
આઈ ગયા.
અરે સાતુરજી, હોય ઉછળવાના હતા એમને તમારે ક્યાં આવવાનું હતું હોય?
એટલે મેં કીધું હું આઈને આમ કઈ પાડી દઉં એટલે ભાઈ.
લા છે.
હા તો હું નતો ઉભો હોય.
પણ હું શું કહું છું, ઓલે શું શોખ નો ભરો છો તમે?
એ એક મિનિટ સાચું તને કહી દઉં, તને દેખાતું ના હોય તો ચશ્મા કાઢીને બોલ કેચ કર. ઓય આવી ગયો છે સોન મોન તો
એ હાલ દે લા, ચશ્મા હાલ દે ને.
મને દેખાતું નહીં. બોલ ચો ક્યાં છોડ્યો?
પણ તું ચોપ લઈ લે કે ફિલ્ડિંગ પર.
અરે હવે તમારે નહીં આવવાનું, તમારે દડો ઉછળી મેલવાનો, હું નતો ઉભો હોય.
પણ ક્યાં ચો છોડ્યો?
સારું ભાઈ.
ના, બોલિંગ સારું કરે છે તો બોલિંગ સારું કરે છે.
Oh no! ભાઈ વાહ!
આ સોબલા
અલા આયા, વધાઈ લો વધાઈ લો.
શું રે તું બધાઈ લે.
શાબાશ. બસ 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 ભાઈ, વાહ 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 વાહ.
એ એ સાચું વાત કહું, આ મેં તમારી વિકેટ પાડી તાર મને તો કેમ કોઈ તેડ્યો નહીં એકો?
હા, એ હવે બીજી વિકેટમાં તેડશું હડો ભાઈ. હા, શું કીધું?
દરો નાખો.
દડો નાખો નાખો વિકાસજી હડો.
હા હવે ઓર હું કરીશ પાછો.
લા વિકાસજી વાત કહું, તમે કહો આ કો નહીં કહો બીજો કહો, છ ફૂટનો મોણા હોયથી નજીકથી નાખો.
હા,
અલ્યા આ તો આ મોણા ચોખા કોણ છે ભલા મણા આ શું છે કાલી છે?
અલા પગ લપટી ગયો.
તમે ના રમે કો, આ કપાજી બોલિંગ કરે એટલે કોઈ ના રમે.
અલા લા ટેણિયા તો બોલ.
તારા રમ રમવાની તાકાત નહીં હોય, શું કામ આવતો રહેશે વસે?
પણ કોઈ નહીં અહીંયા બેટ કો મુપા પડી ગયો.
લાય
અલ્યા પણ આયો આયોજન મેં કરાવી છે, એનો વાંક નહીં એમ.
અલા પણ આમ કરી ગયો.
એ બકરાજી બકરાજી, હા આ કપાજી બોલિંગ કરતા હોય ને એટલે ભાઈ ભલા છે ને ભોય પડી જાય.
હા
હાર જો હાડો.
હાલો જો
હા
અલ્યા ઉંમર થઈ ગઈ હવે તમે ના ચાલો ભાઈ.
ભાઈ તો રમાય એટલું તો રમો, મારો દાવ છે એટલી ઘડી.
લા મોરામાં તમારા દાંત
ના,
કપાજી ડાયરેક્ટ નાખો, ડાયરેક્ટ.
હા ડાયરેક્ટ નાખો સીધું ટંપલું તારે આલ્યું.
અને એટલા બધા દૂરથી ના નાખો.
હા એ તો મારે દોડવા જોવે.
હવે આઈને હવે
કેચ કેચ.
વાહ વાહ કબા વાહ.
જબર જબર હો.
બા બડા કપલા કાપા કાઢી દેજો તમારો.
કાઢી નાખે ભાઈ, હારી ગયા.
એ બકરાજી, શું કીધું તું?
કાબા કાબા કાબા.
આ કપાજી છે ને બધાના કાપા કાઢે કાઢ ના છે ને.
મોની જા મોની જા.
હા,
હા, હવે કરો દાવ છે.
મારો મારો બાકી છે મારો.
હે એટલે સોમા કાકાનો
એટલે આ ટેની
તો માં કે તું તો પેલા બોલમાં જો છે.
એમ નહીં, આ ટેની મને જોઈને હસે રહ્યું.
હા એટલે એને ખબર પડી છે કે ભાઈ ગભાજી કમ નહીં.
હા, પેલો
અલા ટપલું નહીં બેટ.
બેટ બેટ
બેટ બેટ બેટ.
જો હવે તો વાઘ તો હવે આવ્યો છે જો.
શું કરો છો બકરાજી?
અલ્યા ચાલ ના નારી બાકી હું કેચ કરે વાળો લાવો.
લાવ, દડો લાવ.
એટલે બકરા તારાથી કોઈ વળે એમ લાગતું નહીં ભાઈ.
બંધો ફાળી, બંધો ફાળી, બંધી દો હરખું.
અલ્યા વળ છે તબલા વળ.
હારું હારું એ ભાઈ બાંધવા દે એનું ફાળ્યું.
એને ટપલે ખોટા ઉભા રાખ્યા છે, ટપલે ખોટા ઉભા રાખ્યા.
હે
અરે દડો હમણે તમારો ચેન્જ હશે.
એટલે ભાઈ તારા કોમ છે બીજું તમે બોધી રે ને
ઓવે આવ દાવ દે.
એ હડો હડો.
ચાલ બસ.
ગભાજી, એ ગભાજી, આમ શાંતિથી નાખો તો પેલા ફાવશે.
હા હા, કોણ નાખું એકદમ.
બધા હલે હલે ના નાખો, સીધા સીધા નાખો. એમ ના કરો, ડાયરેક્ટ જ નાખો ખાલી.
અરે ભાઈ ડાયરેક્ટ નાખો.
આ ડાયરેક્ટ જ નાખું.
ડાયરેક્ટ નાખો.
વાજુ બકરાજી, વાજુ ના આવે ને?
લે બાજુ નહીં ને ભાઈ બકરા. ના ના કોઈ થયું લાગતું નહીં.
વાજુ નહીં નહીં.
નહીં વાગ્યું. હા લઈ લો ભાઈ દડો જોજો.
એ હડો હડો હડો.
હલો હલો,
એટલે હવે રાખવાનું છે, રમવાનું છે હજી તો.
એમ છે.
તો.
ના એક કામ કરો, હવે મોડા આવો. હડો હડો ઘેર મોડા આવો મોડા.
હડો તા મોડા આવા. હેડો હડો બકરાજી.
હડો.